નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી સ્વાગત છે છે સમાચાર મળી રહ્યા વડોદરા જિલ્લાના વાઘોડિયા વાઘોડિયા તાલુકાથી એકસો વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના જન્મદિવસ નિમિત્તે કુમારશાળા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ બાપુના જન્મદિવસ નિમિત્તે કેક કાપી કુમાર શાળા તેમજ કન્યાશાળાના બાળકો કાર્યકરો અને વેપારીઓ સાથે જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી ત્યારબાદ કુમારશાળા તેમજ કન્યાશાળાના બાળક બાળકોને આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કુમાર શાળાના આચાર્ય શિક્ષકો તેમજ બાળકો અને ધારાસભ્યશ્રીના કાર્યકર્તાઓ તેમજ વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ધારાસભ્ય શ્રી પોતાના જીવનના સત્તાવન વર્ષ પૂર્ણ કરી અઠ્ઠાવનમાં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો શ્રીના જન્મદિવસ નિમિત્તે કુમાર શાળા ખાતે આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો વય વંદના કાર્ડ કેમ્પ કાર્યક્રમમાં સિત્તેર વર્ષથી વધારે ઉંમરના ચારસો જેટલા સિનિયર સિટીઝનોએ આ કેમ્પ નો લાભ હતો બ્યુરો રિપોર્ટ ઉમર મનસુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા આજે મારા જન્મદિવસ નિમિત્તે દર વર્ષે મારા કાર્યકર્તાઓ મારા મિત્રો સાથે અલગ રીતે મનાવવામાં આવતો હોય છે સવારમાં મારા માતા પિતાના આશીર્વાદ લીધા પછી કબૂતરોને ચણ નાખીને પછી અમારા બાજવા ખાતે

હેન્ડિકેપ બાળકોની સાથે ભગીની બાળકોની સાથે ભોજન લીધું ત્યાંથી પછી માડોદર ખાતે અમારા ગરીબ પરિવારના લોકોને ઠંડીમાં ઠંડી ના લાગે એની માટે ગાબડા વિતરણ કરવામાં આવ્યા ત્યાર પછી વાઘોડિયા ખાતે કુમાર શાળાની અંદર કુમાર શાળાના આચાર્ય શ્રી ભારતસિંહજી શિક્ષિકા શિક્ષિકાબહેનો અને અમારા તાલુકા જિલ્લાના સંગઠનના લોકો જિલ્લા પંચાયતના ચૂંટાયેલી પાંખ તાલુકા પંચાયતની ચૂંટાયેલી પાંખ તમામ અમારા મિત્રો કાર્યકર્તાઓ તમામ લોકોએ કુમાર શાળાની અંદર જે ભવ્યથી ભવ્ય અમારા જન્મદિવસ ભૂલકાઓની વચ્ચે જે આજે ઉજવવામાં આવી મારા માટે કાયમ માટે યાદગાર રહેશે ખૂબ મોટી સંખ્યામાં ભૂલકાઓએ આજે મારું જે રીતનું સ્વાગત કરી મને જે જન્મદિવસની કેક કપાવી છે એ કદાચ હું એવું માનું છું કે ગુજરાતની અંદર આવો પ્રથમ બનાવો છે અને આ ભૂલકાઓને અને આચાર્યશ્રીને અને શિક્ષકશ્રીઓને અને મારા કાર્યકર્તાઓને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું એ પછી અમારે વયવંદના સિનિયર સિટીઝનો કાર્યક્રમ આજે આજ કુમાર શાળાની અંદર ચારસો જેટલા સિનિયર સિટીઝનોને અહીંયા બોલાવીને વહીવંદના કાર્ડ એમને આજે અહીંયાથી આપવામાં આવશે કારણ કે અમારા સિનિયર સિટીઝન ભાઈઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે એવું આયોજન આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના મુર્દુ અને મુક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સૂચના અનુસાર આજે મારા જન્મદિવસ નિમિત્તે અહીંયા આજે વયવંદનાનો કાર્યક્રમ રાખીને સિનિયર સિટીઝનોને આ કાર્ડ એનાયત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અહિયાંથી પછી આ કાર્યક્રમ પતાવી અમે ગૌશાળાએ એ જશું અને ગૌશાળાએ એ ગાયો ને લાડુ પીળા અને લીલું ઘાસ ખવરાયા પછી એ કાર્યક્રમ પતાવી છેલ્લે સાંજે મારા દુમાડ ફાર્મ ઉપર તમામ કાર્યકર્તાઓને ને શુભેચ્છા મુલાકાત આજ રોજ અમારા માન્ય શ્રી એમ એલ એ સાહેબ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જન્મદિવસ હોવાથી આજે એમણે આમ તો અનેક કાર્ય કરે છે પણ આજે સ્પેશિયલી ઘરડાઓ માટે સિત્તેર વર્ષની ઉંમરવાળા માટે આજે એમણે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે જેના અંદાજીત અત્યારે સવારમાં બે કલાકમાં પચાસ થી ઉપર વ્યક્તિએ લાભ લીધો છે અને આવાના આવા બાપુ કાર્ય કરતા રહે અને આ જ રીતે ઉત્તર ઉત્તર એમની પ્રગતિ થાય એવી અમારા વાઘોડિયાજનોની ગ્રામજનોની ઈચ્છા છે અને ભગવાનને શ્રી પ્રમેન્દ્રસિંહ વાઘેલા બાપુનો જન્મ દિવસ હોવાના જે આખા દિવસનો કાર્યક્રમ જોવા જઈએ તો સવારે બાજવા ખાતે ઓરડાનું મુરત કરશે અને શાળાના મિત્રો સાથે મળી ત્યારબાદ ફતેહગંજ કાર્યકર્તાઓ સાથે મળી અને કમાટી બાગ સાથે અંધજન મંડળના એસોસિએશન સાથે મળી એક કીટને જમણવાર કરાવી અને ત્યારબાદ સેવાશ્રમ પાસે વિશિષ્ટ બાળકો સાથે બર્થડે ની ઉજવણી કરશે ને ત્યારબાદ